રૂપાલા અને ક્ષત્રિયનો વિવાદ પૂર્ણ કરવા અપીલ કરવામાં આવી રહી છે. ક્ષત્રિયોને અવિચલદાસજી મહારાજે અપીલ કરી છે. વિવાદનો અંત લાવવો જરૂરી છે તેવું અવિચલદાસજીનું કહેવું છે. વિવાદથી રાષ્ટ્રવાદ અને હિન્દુત્વને નુકસાન થઈ રહ્યું છે. કેન્દ્રીય નેતાઓએ સમાધાન માટે આગળ આવવું જોઈએ તેવી ખાસ અપીલ કરી છે.
ગુરુજી અવિચલદાસજી મહારાજ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું કે જે ગુરુજી આપે જે આ વિવાદ છે પુરુષોત્તમ રૂપાલાનો, તેનો જે સમાધાનકારી એ નિકાલ આવે તે માટે એક રજૂઆત કરી છે, શું કહેશો?
હા, અમારી લાગણી છે, કારણ કે જેમ આગળ આપસના મતભેદને કારણે આપણા દેશમાં વર્ષોની ગુલામી આપણે ભોગવી છે અને હવે જ્યારે કેટલા સમયથી સમગ્ર હિન્દુ સમાજ એક થયો છે અને 70 વર્ષ પછી આ દુનિયામાં ભારતનું એક ગૌરવ વધ્યું છે અને આપણે પુનઃ આપણા ગૌરવશાળી ઇતિહાસ અને ગૌરવશાળી અતીતને ઉજાગર કરી રહ્યા છે, એવા સંજોગોમાં આપસની લડાઈના કારણે આપણામાં વિઘટન ઊભું થાય, એકબીજા પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય, એ દૂર થાય એ રાષ્ટ્રના હિતમાં છે. એટલા માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે અમારો ક્ષત્રિય સમાજ અને આ બાજુ રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટી એના શિરસ્થ નેતાઓ સાથે બેસે અને સૌહાર્દપૂર્ણ એનો કોઈ રસ્તો કાઢે. હા, હું ચોક્કસ કહીશ, હવે આ જ્ઞાતિ જાતિના ભેદ સંતો સમાજમાંથી કાઢી નાખવા માટે છે, મથે છે, પણ રાજકીય લોકો પોતાના સ્વાર્થ માટે હજુ આ વિઘટનકારી વ્યવસ્થાને ઊભી રાખવા મથે છે. એટલે ઘણી વખત ટિકિટની વહેંચણીથી મળીને બધું આપણે જોઈએ છીએ, તો એને મટાડવું જરૂરી છે. અને દરેક રાજકીય પક્ષો, એમાં ખાસ કરીને જે હિન્દુત્વવાદી વિચારધારા સાથે જોડાયેલા છે, એ જ્ઞાતિવાદને આગળ ધર્યા સિવાય એ પોતાનું કાર્ય કરે એવી પણ અમારી અપીલ છે. બંને પક્ષ, કદાચ કોઈ પક્ષ એમ કે અમે રૂપાલાને હરાવી દઈશું, અથવા સામે પક્ષ એમ કે તમે જુદા પડો તો પણ અમે જીતીશું, અને ગમે તે પરિણામ આવે, પણ લાંબા ગાળે આ જે વૈમનસ્ય ઊભું થાય એને પછી આપણે સમાધાન ન કરી શકીએ. આવું ભૂતકાળમાં આપણે અનુભવ્યું છે. માટે બંને સમાજ અલગ પડે એવું જરા પણ ન બને એવી રીતે બધાએ ભેગા થઈને સમાધાન કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના લોકો અહીં અવારનવાર આવતા હોય છે, પણ આ પ્રશ્ન લઈને નહીં, પણ બધાની સાથે મેં મારી એક ભાવના, મારો ભાવ પહોંચાડ્યો છે. અને આ જે કાગળ તમને જોયું કે વિશ્વ હિન્દુ પરિષદ અને સંત સમિતિના સંયુક્તપણે જે લખાયો છે, એમાં પણ અમે આ જ ભાવ પ્રદર્શિત કર્યો છે. અમે એવું ઈચ્છતા નથી કે અમે જ મધ્યસ્થી કરીએ, કારણ કે આમાં તો આ બે સમાજને જ સમજવાનું છે, રાજકીય પાર્ટી અને ક્ષત્રિય સમાજ. એટલે તેમ છતાંય કદાચ એમની સાથે બેસવાની જરૂર પડશે તો અમે ચોક્કસ બેસીશું. અમે કોઈ સમાજને આગ્રહ નથી કરતા કે આ ખોટા છે કે આ સાચા છે, પરંતુ જે થઈ ગયું છે દુઃખદ છે, પણ એ દુઃખદ ઘટનાને કઈ રીતે આપણે સુખદમાં પરિવર્તિત કરી શકીએ એના માટે બંને પક્ષોને અમારો આગ્રહ છે. કારણ કે રાષ્ટ્રીય એકતાને આમાં નુકસાન થાય છે, ભારતીયતાને નુકસાન થાય છે, રાષ્ટ્રની અખંડતાને નુકસાન થાય છે. બધા કહેશે તો અમે ચોક્કસ મળીશું.